વલસાડના નનકવાડા ગામમાં આવેલ જયરાજ પાર્ક પાસે ખુલ્લા મેદાનમાં આગ લાગતા ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચી. વલસાડ શહેરને અડીને આવેલા નનકવાડા ગામમાં જયરાજ પાર્ક પાસે આવેલા ખુલ્લા મેદાનમાં અચાનક આગ લાગી જવા પામી હતી. આ આગ લાગવાની ઘટના અંગેની જાણ થતાં વલસાડ ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચીને આગ ઉપર પાણીનો મારો ચલાવી કાબૂ મેળવ્યો હતો. ઘટના સ્થળ પરથી મળતી માહિતી મુજબ, વલસાડ શહેરને અડીને આવેલા નનકવાડા ગામમાં સિવિલ રોડ પર જયરાજ પાર્કના બાજુમાં આવેલા ખુલ્લા ઘાસના મેદાનમાં આજરોજ બપોરે 12 કલાકે અચાનક કોઈક અગમ્ય કારણોસર આગ લાગવાનો બનાવ બન્યો હતો. જો કે આગ લાગતા સોસાયટીમાં ભારે ભાગદોડ મચી જવા પામી હતી. આગ ધીમે ધીમે જયરાજ પાર્કમાં પકડે એ પહેલાં સ્થાનિકો દ્વારા તાત્કાલિક જાણ વલસાડ ફાયર બ્રિગેડને કરાઈ હતી. વલસાડ ફાયર બ્રિગેડની ટીમને ઘટના અંગેની જાણ થતાં જ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચીને પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબૂ મેળવ્યો હતો. જો કે આ આગ લાગવાનું કારણ અકબંધ છે.
બ્રિજેશભાઈ, બ્રિજેશભાઈ, આગ લાગી. બ્રિજેશભાઈ, આગ લાગી. પ્રિયંક નીરવ નહીં આવ્યા.
ઓય, બોલ ને.
સાદુમાં તો પાછું બી આવી રહ્યું છે. સાદું પાણીમાં તો પાછું નહીં લાગે.
અમારી LIVE NEWS 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.